જો આ ટ્રીક ખબર હશે ને તો પહેલી વારમાં જ તમે બજાર કરતાં પણ સરસ એવી ratlami sev ઘરે બનાવી શકશો, એકદમ ઓછા ખર્ચામાં અને એકદમ ટેસ્ટી એવી. અને હા, તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ જો આ રીતથી કરશો ને તો ક્યારેય તમે ફેલ નહીં થાવ, પહેલી વારમાં એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. Ratlami sev બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા 1.25 કપ જેટલો આપણે ચણાનો લોટ લીધેલો છે. એમાં બજારમાં જે બેસન મળે છે પેકેટનો, એને કોઈ જરૂર નથી, તો પણ પરફેક્ટ બનશે. તો અહીંયા મેં ઘરે દળાવેલો ચણાનો લોટ જ લીધો છે, તમે કોઈ પણ બેસન કે લઈ શકો છો. તો 1.25 કપ જેટલો લોટ લઈ આ રીતે વચ્ચે એક ખાડો પાડી દેવાનો. આગળ આપણે જોઈએ કે ખાડો શું કામ પાડ્યો છે એ હું તમને કહીશ આગળ. અને હા, લોટને મેં પહેલેથી ચાળીને જ રાખેલો હતો. હવે એક મસાલો રેડી કરવાનો છે. તો એના માટે અહીંયા 15 જેટલા તીખા લીધા છે, એટલે કે મરી, સાથે 10 જેટલા અહીંયા લવિંગ લેવાના છે. તો અહીંયા લવિંગને તીખાનું પ્રમાણ વધારે હોય છે. સાથે અડધી ચમચી જેટલી આપણે અહીંયા અજમો લેવાનો, અડધીથી પોણી ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચું અને થોડી ચપટી એવી હળદર નાખવાની છે. આપણે અહીંયા એકદમ કલર નથી લાવવાનો, પણ થોડો એવો માઇનોર કલર આવે એવો હળદરનો લાવશું, એટલે થોડો જ આપણે હળદર યુઝ કરશું. અને આનો એક સરસ મજાનો મસાલો રેડી કરી દઈએ. હવે બહાર તો છે ને આના અંદર સૂંઠ પાવડર પણ નાખીએ 1 ચમચી, અને મરચું મેં 1 ચમચી લીધો એની જગ્યાએ 2 ચમચી, અને સાથે મરચાંના જે બી હોય ને સૂકા લાલ મરચાંના, એ બી પણ 1 ચમચી આમાં નાખે છે, એકદમ તીખા એવા. પણ આપણે એટલી બધી તીખી નથી બનાવી, કારણ કે આપણે ઘરે બનાવવાના છીએ અને ઘરનાને ખાવાની છે, એટલે કોઈને એસિડિટી ના થાય એ પણ જોવાનું, બાળકો પણ ખાઈ શકે એ રીતે. તો અહીંયા મેં મારી રીતથી મસાલો બનાવેલો છે, પણ એકદમ મસ્ત બનશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને એ જ વાસણમાં, એટલે મતલબ એ જ મિક્સર જારની અંદર આપણે 1/4 કપ જેટલું તેલ અને સેમ માપ એટલે 1/4 કપ જેટલું પાણી, બેયને આપણે મિક્સ કરવાનું છે મિક્સર જારની અંદર. અને આ રીતે તેલને હું થોડું લઈ લઈશ હાથેથી, આવું બધા કરતા જ હશે મારી જેમ, કારણ કે આપણે ઘરે બનાવવાના હોય એટલે આપણે આપણી રીતે જ બનાવતા હોય, એટલે મને જે રીતે ફાવે એ રીતે હું કરું છું. તો એને પણ આ રીતે મતલબ એકવાર ફેરવી દેવાનું મિક્સર. તો જો આ રીતનું એક પલ્પ જેવું રેડી થશે, આમ ઘટ્ટ હોય ને એવું, તો આ રીતનું કરવું બહુ જરૂરી છે. એનાથી બહારનું લેયર એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ એવી sev બનીને રેડી થશે. અને આપણે જે પાવડર બનાવીને રાખેલો હતો બધા મસાલાનો, એને આપણે એડ કરી દઈએ. અને સાથે એક ચપટી જેટલો અહીંયા ખાવાનો સોડા લેવાનો છે, લેજો, જેનાથી મસ્ત sev બનશે. તો એક જ ચપટી એમ. અને સાથે અહીંયા આપણે 3 ચમચી જેટલો લીંબુનો રસ, એટલે કે નાનું લીંબુ હોય તો અડધું લીંબુ નાખી દેવાનું. એનાથી એકદમ આમ કહેવાય ને મસ્ત એવું namkeen જેવો ટેસ્ટ આવશે, ખાટો ને એવો સરસ મજાનો તીખો ખાટો એવો, એટલે જેને ભાવતું હોય એ પ્રમાણે લીંબુ તમે એડ કરજો. અને એને પણ એકવાર ફેરવી દઈએ. તો આ રીતે બધા મસાલા એકસાથે આવી રીતે ફેરવીને નાખશો ને તો લમ્સ પણ નહીં રહે લોટમાં અને એક સરખા. ઘણીવાર એવું થતું હોય, ઘણીવાર મરચું દેખાતું હોય લોટમાં, અમુક ટાઈમે અમુક સાઈડ આપણે હળદર દેખાતી હોય, એવી રીતે બધા અલગ અલગ મસાલા દેખાય, તો એવું ના થાય. એક સરખો જ લોટ રહેવો જોઈએ અને એક સરખી જ કલરની sev બનવી જોઈએ. એના માટે આ રીતે મિક્સરમાં ક્રશ કરીને નાખવાનું. હવે જે વચ્ચે ખાડો પાડ્યો તો એમાં આપણે આ મિશ્રણ નાખી ધીરે ધીરે એક ડાયરેક્શનમાં આમ ફેરવતો જવાનો લોટને. તો લોટને આપણે શું કરવાનું છે? ભેગો કરવાનો છે. આટલા પાણી આટલા તેલમાં એકદમ પ્રોપર માપ છે. પછી જરૂર પડે તો જ પાણી લેવાનું, બાકી અત્યારે જરૂર નહીં જ પડે. આટલામાં જ આપણે લોટ ભેગો થઈ જશે. હું તમને દેખાડું, થોડો તમને ચીકણો લાગશે, ચણાનો લોટ છે એટલે, પણ આમાં તેલ નાખ્યું છે એટલે જો એ એકદમ ઇઝીલી લોટ ભેગો થઈ જ જશે અને હાથમાં પણ નહીં ચીપકે. જો આ રીતનું. તો હું તમને દેખાડું કેવો બન્યો છે અત્યારે લોટ આપણો. આવો બનીને રેડી થઈ ગયો છે, જો આવી રીતનો. હવે આમાં પાણી કે મેં કંઈ જ નથી નાખ્યું, આપણે આટલું માપ પ્રોપર છે. હવે અહીંયા તેલ ગરમ થવા મૂકી દઈએ. તેલ થાય ત્યાં સુધી એક પ્રોસેસ કરવાની છે. આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે ratlami sev માટે. સૌથી પહેલાં તો હું અહીંયા ગ્રીસ કરી લઈશ sev મેકરને. અને અહીંયા તમે જાડી જાળી પણ લઈ શકો અને પતલી લઈ શકો. અહીંયા મેં sev પાડવાને જે મીડિયમ સાઇઝની હોય છે ને કાણાવાળી, એ જાળી લીધેલી છે. તમે gathiya ની પણ લઈ શકો છો, gathiya ની જે હોય ને એ જાળી પણ. આ રીતે થોડું પાણી હાથમાં લઈ આ લોટને ભેગો કરવાનો. કઈ રીતે? આ રીતે મસળવાનો છે. આ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે. થોડું થોડું પાણી લેતા જજો. આ રીતનો લોટને એકદમ છૂટો પાડતો જવાનો છે અને એકદમ સ્મૂધ બેટર રેડી કરવાનું છે. જો આ રીતનું ઉપરથી નીચે કરશો અને આમ રાઉન્ડ રાઉન્ડ કરશો ને તો મસ્ત પેસ્ટ જેવો થઈ જશે. જો આ રીતનો લોટ. તો આ રીતે ધીરે રહીને મૂકીએ ને તો ધીરે રહીને નીચે પડશે. આવું થાય ને તો આ એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આમ જોઈએ ને તો 2થી 3 ચમચી જેટલા પાણીની જરૂર પડી હશે મારે, એટલે થોડું પ્લસ માઇનસ ચાલે પાણી. હવે આ રીતે ચમચીની મદદથી જ આપણે સંચામાં ભરી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આને તળાવા દેવાની છે. તો અત્યારે મેં મીડિયમ ફ્લેમ રાખી છે નાખવા ટાઈમે. હવે આ રીતે તમે જુઓ, બબલ્સ થશે, sev ઉપર આવી જશે અને તેલ નીચે, મતલબ બબલ્સ બેસી જશે. આ રીતનું થાય ને પછી જ બીજી સાઈડ પલટાવવાની, ત્યાં સુધી એને અડવાની નહીં. તો અહીંયા મીડિયમ ફ્લેમ રાખવાની. આવી રીતે હું સેવને gathiya બનાવું ને ત્યારે તમને ઘણીવાર કહેતી હોઉં છું, મારા બધા વિડીયોમાં કહું જ છું મોસ્ટલી કે આ રીતનું તળાવા દેવાની. એટલે ઘણાને એવું થતું છે એકને એક વાત કેમ કહે છે, પણ જે લોકો નવા છે, જેને નથી ખબર, પહેલી વાર બનાવે છે, એના માટે ખાસ જરૂરી છે. તો આ રીતે તેલે નહીં ભરાઈ રહે સેવમાં ક્યારેય અને તેલિયા જે sev બને એવી નહીં થાય, પોચીએ નહીં પડે, એકદમ ક્રિસ્પી અને સેમ બહાર જેવી બનશે. એટલા માટે આ તળાવાની રીત છે, હું તમને કહું છું એ પ્રમાણે તમે તળજો તો પહેલી વારમાં sev એકદમ બજાર કરતાં પણ સરસ જોરદાર બનશે. તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું. તો આવી નાની નાની વાતનું ધ્યાન રાખશો ને તો એકદમ મસ્ત જ બનશે બધી વસ્તુ. કોને કોને sev બહુ ભાવે છે કમેન્ટમાં એનું નામ અને એના સિટીનું નામ સાથે મને જરૂરથી જણાવજો અને કયા ફરસાણવાળાની દુકાનની sev ફેમસ છે તમારા ગામમાં એ પણ મને જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.